ખેતરમાં પાણી વળે છે. હેડો ભાતો આવું. ફુવારા બીજા રેડી છે કે નહીં? હા, આપણે છોકરાને કીધું તું કે રેગના પાવદે, પણ છોકરા રેગના ના પાડ્યો. મારો બેટો કોઈ કોમ માનતો જ નહીં. રુદી ઓય,
જઈ જઈ લે, નહીં આવતો ઓય. લે કાકા, શું છે?
હમારે તાર રેગના પાવાનું તું કીધું.
કાકા, હું જાય પર.
હવે ફોનમાં ધ્યાન ઓછું હાલ.
હો.
તો હારું, આજ હું ખેતરમાં ઓટો મારતો આવું.
હારું.
ઉભા રે, ઉભા રે. ઘરે ધ્યાન રાખજે.
હો.
ઘણા દાડા ખેતરમાં હેડ્યા ના દોડતો આવશે. આપણાથી ફુવારા ક્યારે ઊભો થાય? અલ્યા, છોકરાને લાવ્યો હોત તો સારું રત. અલ્યા, મારું બેટું આટલું હેડીના કેટલા થાક લાગ્યો. હવે બેહવા દે ઘડીક. હા. એક તો ફુવારા ઓછા છે ને આપણાથી ઊભો છે ના થાય. આ મારું બેટું છોકરાને કીધું તું કે ફુવારા હરખા મેક દે, કોઈ નસીન જાતો જા બ્રો દે. હા, આ મારું બેટું છોકરા નસીન દાપરા છે ને આપણે ખાલી પાડ્યું જ છે. આટલે ઢુકડે છે ને સોટા દીકરો. આમાં તો દાદા છોકરા ઊભા દીધે. મારા બેટા પોસ ફુવારા ખૂટે છે. શું મીરે વાળે બધાને. હા, શક્કર બાપા મોગતો આવું. હેડો. મારું બેટું છોકરું વાલ છે તો નીન. હેડો, મોગતો તો કાલ મારો પોણીનો વારો છે. મારું બેટું sagthoba દેખાતા નથી, મરાયા છે. એક તો ગયા છે ની હોત તોય ના હાલો. હેડો, આ તો એનો ફુવારા ચોરી કરો.
મારું બેટું ડોશીને મેળવા ગયો તો કંટાળી ગયો. જ્યાંથી વસ્તુ લાવ્યો એ પાછું જાવ ને ખૂબ ઝેર જેવું લાગે છે. એટલે મારું બેટું ખાટલો મું હોય ઊભો મેચીને ગયો તો હોય આડો જેમ જેમ થઈ ગયો. કોક આયેલું લાગે છે નક્કી. મારું બેટું રોશીન મેચીને આવ્યું, બે વિના ફાયદે થાય, મજા આવશે ને સજાય થાય. મજા એમ કે રાતે મોડે ઘેર આવશો, કોઈ કહેવા વાળું હશે નહીં. પણ મારું બેટું સજાય કે ઢોરો વી ઊભો છે. આ સાલ લેવા તરત જવાનું છે.
ઉપાધિ છે ને અમારે તો. તમારે હારું સાલ લેતા આવું, થોડી ઘણા રાહ જુઓ હો. આ તબકડું લેતો છું, મેં ચીકુડી ભરવા કોમ આવશે. અલા, મારે બેટું દાંતેડું લાવવાનું તો ભૂલી ગયો, દાંતેડું લેવા તો પાછું જવું પડશે.
મારું બેટું સમલાન ક્ષેત્રમાં કોઈ દેખાતું નહીં. મજા આવી ગઈ છે. આપણું તો કામ થઈ ગયું. હા, હેડો બીજું કોણ? આ મારો બેટો આવડો મોટો ખાડો છે ને પડ્યો છે. આપણે તો ફુવારા સોરવાનું કામ
નકરતું જ નહીં. આ તારી આ બોધેલું છે. હેડો હવે જવા દે. અલ્યા, સમનો માર ખેતરમાં શું કરે છે? જવા દે, આજ તો એની વાત. અલ્યા, ફુવારામાં શું મથેરો રહ્યો છે? સમના ખબર નહીં પડતી? સમના ફુવારા સોરવા આવ્યું છે.
sagthoba, હું તમારા ઘરે આવ્યો તો માર મનમાં એમ કે કોઈ ઘરે નહીં, હેડો સોરીને લઈ જઉં પરા.
પણ સોરી ના લઈ જવાય ને એમ.
એ લ્યા તું હવામાં ઉડવાનું બંધ કર, કોઈનો ચડાયો ચડી ચડ.
તમને ખબર તો છે, આ મોઢું ગમે તેનું ઉલાળી મેકું છું, તમને ઉલાળતે વાતની વાર ના લાગે.
sagthoba, હવે ચોરી નહીં કરું.
ચોરી કરે ને ભગવાન કદી આગળ ના આવવા દે, અને ચોરી કરવી મહાપાપ છે.
હા, અમન બોસ ફુવારા હાલો. રાતે માર પાણી વળવાન તે માર ભૂલ થઈ ગઈ.
ઓછું દહાલું આવડી માગીને લઈ ગયો તો. જિંદગીમાં ચોરી કોઈ દાડો કરતા નહીં.
હા બા, હા.
પેલા બેકગ્રાઉન્ડ ચેક કર અન પછી વાત કર.
અમે નાના ભૂલકાઓ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો
અને કોમેન્ટ કરજો. જય માતાજી.
આભાર.